આજના આ વિડીયોમાં આપણે ઘણી બધી હિટ ગુજરાતી ફિલ્મો આપનાર અભિનેત્રી દીક્ષા જોશીના જીવન સંઘર્ષ વિશે જાણીશું. નમસ્તે મિત્રો, gujarati avnavu ચેનલમાં આપનું સ્વાગત છે. તો આ વાર્તાની શરૂઆત થાય છે ચાર ડિસેમ્બર ઓગણીસો ને બાણુંના રોજ, જ્યારે ઉત્તર પ્રદેશના લખનૌમાં દીક્ષા જોશીનો જન્મ થયો. તેમના પિતા હેમ જોશી વૈજ્ઞાનિક છે ને માતા રશ્મિ જોશી સિતારવાદક હતા અને તેમણે દૂરદર્શનમાં પણ કામ કરેલું. દીક્ષા જોશીને માના કારણે કલાનો વારસો મળેલો. વળી તેમના માતા પિતા મૂળ નૈનીતાલના છે, પરંતુ દીક્ષા જ્યારે પાંચ છ વર્ષના હતા ત્યારે કામના કારણે તેમના પિતાની નોકરી ગાંધીનગર બદલાતા તેમનો પરિવાર અમદાવાદ સેટલ થયો હતો. હવે દીક્ષા જોશીના શિક્ષણની વાત કરીએ તો તેઓએ પ્રાથમિક શિક્ષણ અમદાવાદની એકલવ્ય સ્કૂલમાંથી લીધું હતું. વળી દીક્ષાને ગુજરાતી બોલતા તો આવડતું પણ નહીં ને તેમની સ્કૂલમાં પણ ગુજરાતીનું કોઈ વાતાવરણ જ નહોતું. તેમની સ્કૂલમાં ફક્ત અંગ્રેજી અને હિન્દી જ બોલાતું. દીક્ષા નાનપણમાં ખૂબ જ શરમાળ હતા, તો પણ શાળાની દરેક સ્પર્ધામાં ભાગ લેતા. તેઓ શાળામાં નાટકોમાં ભાગ લેતા, પણ તે માત્ર અંગ્રેજી અને હિન્દીમાં જ હોતા. ત્યારબાદ તેમણે સેન્ટ ઝેવિયર્સ કોલેજમાં એડમિશન લીધું ને અંગ્રેજીમાં બેચલર અને માસ્ટર કર્યું ને સાથે સાથે દીક્ષા કોલેજમાં નાટકોમાં પણ ભાગ લેતા, જ્યાં તેમણે પહેલીવાર ગુજરાતીમાં નાટક કર્યું. પછી તો અભિનયમાં વધારે રસ પડતા ઓડિશન આપવાનું શરૂ કર્યું ને ગુજરાતી ભાષા શીખવા ઉપર વધારે ફોકસ કર્યું ને મિત્રોને પણ કહી દીધું કે તમે મારી સાથે ગુજરાતીમાં વાત કરશો તો જ હું તમારી સાથે બોલીશ ને હિન્દીમાં બોલશો તો રિપ્લાય જ નહીં કરું. દીક્ષા જોશીને તો ઇંગ્લિશના પ્રોફેસર બનવું હતું, પણ કુદરતને કંઈક અલગ જ મંજૂર હતું ને નાટકોમાં કામ કરતાં કરતાં બે હજાર સત્તરમાં તેમને શુભારંભ ફિલ્મની ઓફર મળી. ત્યારબાદ તે જ વર્ષે તેમણે કરસનદાસ પે એન્ડ યુઝ અને કલરબાજ ફિલ્મો પણ કરી. પછી તો તેમણે ઘણી બધી હિટ ગુજરાતી ફિલ્મોની લાઈન લગાડી દીધી, જેમના નામ જોઈએ તો શરતો લાગુ, ધૂનકી, લવની લવ સ્ટોરીજ, પ્રેમ પ્રકરણ, ફક્ત મહિલાઓ માટે, વહાલમ જાઓને અને લકીરો વગેરે. તેમણે હિન્દી ફિલ્મો પણ કરી છે, જેમના નામ જોઈએ તો ત્રણસો છોતેર ડી અને જયેશભાઈ જોરદાર. દીક્ષા જોશી બધા જ પ્રકારના રોલમાં ફિટ થઈ જાય છે. વળી દીક્ષા જોશીને શરતો લાગુ અને કરસનદાસ પે એન્ડ યુઝ તેમજ ધૂનકી આ ત્રણ ફિલ્મો માટે તો બેસ્ટ એક્ટ્રેસનો એવોર્ડ પણ મળેલો છે. હવે દીક્ષા જોશીના વ્યક્તિગત જીવનની વાત કરીએ તો તેઓ તેમના માતા પિતાનું એકનું એક સંતાન છે. તેમને બીજા કોઈ ભાઈ કે બહેન નથી. તેમને વાંચવાનો ખૂબ જ શોખ છે. દીક્ષા જોશીના મનપસંદ અભિનેતા પરેશ રાવલ અને મનપસંદ અભિનેત્રી રત્ના પાઠક શાહ છે. તો આ હતી કહાણી ખૂબ જ સુંદર અભિનેત્રી દીક્ષા જોશીની. આશા રાખું છું કે આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં તમને ગમતી દીક્ષા જોશીની કોઈ પણ ફિલ્મ કે ગીતનું નામ લખવાનું ભૂલતા નહીં. અને હા, આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવી અવનવી બાયોગ્રાફી આ ચેનલ ઉપર આવતી રહે છે. જય ગુજરાત.
તમારો કિંમતી સમય આપવા માટે ધન્યવાદ. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તમે કોમેન્ટમાં નવા વીડિયો માટે ટોપિક પણ સજેસ્ટ કરી શકશો. આભાર.